તો કર્તવ્ય પથ પર પ્રજાસત્તાક દિવસની ઉજવણી થઈ ત્યારે કર્તવ્ય પથ પર ગુજરાતનો ગૌરવવંતો ટેબ્લો રજૂ થયો, જેમાં વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા દર્શાવવામાં આવી. સાથે જ ટેબ્લોમાં ગરબાની ઝાંઝરમાલ ઝલક પણ જોવા મળી હતી. તો ગુજરાતના ટેબ્લાએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું. એક બાજુ ગરબાની રમઝટ અને બીજી બાજુ ટેબ્લોમાં વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સરદાર વલ્લભભાઈની પ્રતિમા જોવા મળી. સાથે જ જે આદિવાસીઓનું જે ચિત્ર છે તે પણ જોવા મળ્યા હતા. તેમણે દોરેલા ચિત્રો સાથે જ કચ્છની જે આગવી કલાકૃતિ છે તે પણ જોવા મળી હતી. ગુજરાતના ટેબ્લોએ લોકોમાં આકર્ષણ જમાવ્યું હતું.
While preserving its heritage, the state's cultural and development journey.
કીર્તિ તોરણ નવા સમયનું કરે સદાય સ્વાગત છે. નવા જમાને નવી ચાલને એરક્રાફ્ટનું ઉત્પાદન, સેમી કંડક્ટરને પગલે નવી દિશા સર્જાય. ઓટો હબને અટલ બ્રિજને જોઈ સબ હરખાય. એ કદર સમંદર જળમાં સૂતી દ્વારિકાની થાય.
And now approaching the saluting dais.
SP.